જો આ બની રહી છે. હા, હિંચકો ચોકન લગાવ્યો છે, તમને બતાવું. પણ આ વાવડી બનાવી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? અને અત્યારે 12 વાગે બ્લોગ શરૂઆત કરું છું અને તમને કહી દઉં, આજનો પહેલો દિવસ હતો, મંડળ પૂરું થઈ ગયું અને અત્યારે છે ને તમને દર્શન કરી દઉં પહેલાં તો સૌપ્રથમ. અને કાલે ફરીથી પાછું 8 વાગે લાઈવ થશે, દર્શન કરી લો જોરદાર રામદેવપીર મહારાજનો. તો આ પ્રકારે છે ને કાલે છે ને આ જે બેડો હશે ને એ બેડો ઉપર દીવા લાગશે છેખુજી, તમને બતાવી દઉં. જો બધો છે ને આ એ બધો બેડો ઉપર છે ને દીવા લગાડવાના છે. અને હજી આ સાઈડમાં મેં કહી થોડો ભેળો અને તૈયારીઓ. શું કહેતા હતા?
Hello guys.
હા, તો ભાઈ જો હેલો ગાઈસ કહે છે. તો આ પ્રકારે જો બધા છે ને દીવા લાગશે અને સવારે હું તમને ગેટે બતાવ્યો. અત્યારે છે ને અંધારાનું મજા નહીં આવે, પણ સવારે ગેટ ઉપર જે દીવા અને મારી છે ને એ આપણે તમને બતાવશું. અને આજે પહેલો દિવસ હતો 28/1/2025. તો આજનું જે લાઈવ છે એ ચેનલ ઉપર છે, લાઈવ સેક્શનમાં જઈને જોઈ આવજો. અને અત્યારે તમને જો રામદેવપીરના દર્શન કરી દઉં. તો આપણા મંદિરના રામદેવપીરના દર્શન કરી લો તમે. અત્યારે જો આ ભાગ, મતલબ કે પહેલો ભાગ પૂરો થઈ ગયો ને આમ બીજા દિવસનો આવશે, ત્રીજા દિવસે આવશે અને પછી ચોથા દિવસે સીધો પાઠ છે 33 જ્યોતિ, એનો એ બ્લોગ આવશે અને વરઘોડો છે એ બ્લોગ આવશે. તો કન્ટિન્યુ 3-4 દાડા બ્લોગ આવતા રહેશે અને બ્લોગ સીધો સવારે ચાલુ થશે. ગુડ મોર્નિંગ, તો દિવસ ઉગી ગયો છે. જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે તમને બતાવી દઉં, ચાલો બધું જ. તો ગાઈસ જો તમને આખું બતાવી દઉં. જો તે દિવસ તો બતાવી દઉં તમને, પણ તૈયારીઓ આજે તમને બતાવવાનો છું. જો માઇક ચાલુ છે એટલે થોડુંક કોપીરાઇટ ને એવું આવે, પણ આજે દીવાને એવું કરવાનું છે. હિંચકો બધે છે. જો આજે તો જો દર્શન આજ તો કરાવવાનું છે બધો. જો હું તમને બતાવી દઉં, આ બધા બેડો પર આજે દીવાને એવું લાગશે. રાચી તમને બતાવી દઉં. જો અત્યારે છે ને હિંચકો બંધાય છે ને, એ હિંચકો એ તમને બંધાય એટલે બતાવું હો. ફાઇનલી ગાઈઝ, અત્યારે તૈયારીઓ ચાલી છે, તમને બતાવું. આપણે તો બેઠા છીએ, થોડા બહાર ગયા હતા, પણ જો અત્યારે છે ને હિંચકો ને એવું બંધાય છે, ફુગ્ગા ને એવું થાય છે. દીવા બીવા થઈ એટલે તમને બતાવું હમણાં. આ બધા બેળામાં દીવા ચાલુ કરવાનું. જો આ પાટનું સામાન આવે, એટલે કે ઈટીઓ આવી પાટની. જો બતાવો ફૂલ તૈયારીઓ અને જોરદાર. તો અહીંયા જો આ બની રહી છે. હા, વાય બની રહી.
વાય બની રહી છે.
હા, વાય બની રહી છે.
આ માણસો બનાવવા વાળા.
તો ભાઈ જો ના સબસ્ક્રાઇબ કરી દેજો. અમારા જસુભાઈ છે અને અમારા સબસ્ક્રાઈબર છે, બરોબર. આમ જો આવી તૈયારીઓ ચાલુ રહી છે. જો આ બનાવીએ, વાય બનાવી છે, એટલે પછી પાણી ખેંચવાનું. તમને પેલું બાજુ આખું બતાવું. જો જો આ રીતના બનાવી છે પોણિયારી, પોણી ભરવાની એ સમય માટે જો સ્પેશિયલ. અને અહીંયા હિંચકો ચોકન લગાવ્યો છે, તમને બતાવું. પણ જાણે ભગવાન જય શ્રી કૃષ્ણ દ્વારકાધીશ બેઠા હોય છે ને હિંચકા ઉપર, એ વખત નેચો આવશે. હાલ તો ધર ધર બોધેલો છે, તે વખત ભગવાન બેસશે. એ લાઈવમાં આપણો લાઈવ કરવાનું છે, જોજો ના. જો ફુગ્ગા ફુગ્ગા લગાવ્યા છે, અત્યારે લગાવશે, આ તૈયારીઓ ચાલે. જો જોરદાર. અને હજી ચાલુ લગભગ 8 વાગે જેવું થાય, તો લાઈવ જોવાનું ભૂલતા નહીં. અને આ બ્લોગ તો લગભગ બીજા દિન સવારે આવશે, પણ આ જો તૈયારીઓ તમને બતાવવા સ્પેશિયલ મી છે ને આ બ્લોગ શૂટ કરે છે. આમ તો લાઈવ તો કરવાના જ છીએ આપણે, નહીં અર્જુનભાઈ? હા, મારા અર્જુનભાઈ તે દન હતા. એ આયોજનમાં સારું કામ કરે છે, પણ નહીં બરોબર આમ મજા આવે છે મોણ. જો ગાઈઝ, બીજું કહેવાનું ભૂલી ગયો. અત્યારે આ દીવા થઈને એ આપણે તમને બતાવવાના છે. આમાં દીવટીઓ કરી કરીને દીવા બધા લગાડશે, એટલે જો જલ્દી થઈ જાય દીવા તો હું તમને બતાવું છું, બરોબર. અત્યારે છે ને આ ફુગ્ગા લગાવું, શું લગાવું એ નક્કી નહીં થતું. જો
આ છૂટેલા પેલો પોપટો.
લઈ લે.
એટલે નતું લેવાનું હે નકામ પડે, આ ઉતારવાનું છે.
ઓન બોજ સો બંધ થાય એવું નહીં.
એટલે આટલે આટલે
પાછળ એના લે, આગળ પાછળ થા કિસકો.
આ બાજુ ધમધોકાર તૈયારી ચાલે. ટાઈમ થઈ ગયો છે કે એટલે જો બંધ થઈ ગયા હો.
ભાઈ ઓમલા, હા બસ ખેંચો, બસ બસ.
આ જગ્યાએ બંધ થઈ ગયા.
ઓટી મારજો અમે એનું.
શેમ છું ભાઈ, આ તૈયાર થઈ ગયું? ઘરગડી શાન લાગશે, વાર લાગશે એમ કે. જો પાણીએ ભરી દીધું. જો ગાઈઝ, અત્યારે છે ને આમ તૈયારીઓ થઈ રહી છે અને આ ચેનલ ઉપર આપણે લાઈવ કરીએ છીએ થોડી વાર પછી, પણ આ બ્લોગ તો સવારે આવશે, લાઈવ પૂરું થયા પછી. પણ તમે જો આ વાવડી બનાવી છે ઓરિજિનલ, જો મેં પોણીએ છે, લાઈવમાં જોવા મળશે. અને સામે જો હિંચકો બોજ્યો છે, એ તમને બતાવજો અંદર જઈને, થોડો નજીક જઈને. આ બાજુથી આપણે જો આ હિંચકો બોજ્યો છે હાચુકલો.
ગાઈઝ, આજે ત્રીજા દિવસનું પણ લાઈવ પૂરું કરીને અત્યારે આમ તમને બતાવવા છોકરો શું કરે છે. આ લાઇટ છે પેલી ડિસ્કો લાઇટ, જેવો અવાજ થાય ને એવી અલગ અલગ થાય અને આમ બંધ થઈ જાવ. જો મસ્તી કરે છે. જે લાઇટ છે ને ડિસ્કો લાઇટ સારી, જો અલગ અલગ થાય. અને જો અત્યારે બંધ થઈ ગયું છે બધું. આ તો વાવનું બાવ બનાવ્યું હતું. લાઈવ જોઈ આવજો, મજા આવશે. અને આ બ્લોગ તો લગભગ બે ત્રણ ભેગ આવશે. તો ગાઈઝ, ફાઇનલી આજે ત્રીજો દિવસ છે ને ત્રણ ભાગ, ત્રીજો ભાગ આજે આવશે મંડળનો લાઈવમાં આપણો, જોજો, મજા આવશે. અને અત્યારે તમને બતાવી દો અમારે જીગુભાઈ શું કરી રહ્યા છે. જો સરસ મજાનું કામ કરી રહ્યા છે. જો મસ્ત કરું છો. અને બ્લોગ છે ને તમને બતાવી દઉં આજે છેલ્લો છેલ્લો ત્રણ દાડાનો ભેગો બ્લોગ છે. જો આખો સીન છે ને કરવાનો છે પાઠ, આજ પાઠ બનાવવાનો છે. બ્લોગ જુદો આવશે ને આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને લાઈવ રોજ આપણા 3 દિવસ લાઈવ કરવાનું હતું, 4 દિવસ તો પાઠનું એ લાઈવ આવશે ને આજ હોજે આવશે, તો જોજો. હજી 2 દિવસ લાઈવ આવશે. તો જય માતાજી, ટાટા.